નમસ્કાર દોસ્તો, તો આજની વાર્તા એ દરેક વિવાહિત પુરુષ અને મહિલા માટે ખૂબ જરૂરી અને પતિ પત્નીના પ્રેમને વધારતી છે, જેમાં જે પતિ પત્ની એકબીજાથી અલગ અલગ રહેતા હોય છે તેને કેવા પાપનું ભોગ બનવું પડે છે. તેમજ દરેક વિવાહિત પુરુષ અને મહિલા માટે જરૂર જાણવા અને સમજવા જેવું છે, જેમાં રોજગાર, પરિસ્થિતિ કે ફરજના કારણે એક જ દીવો હોવા છતાં એક જ ઓરડામાં નથી, એટલે કે એક જ રૂમમાં નથી, મતલબ કે એકબીજાથી દૂર અલગ અલગ રહેતા હોય છે. તો આ વાર્તા એ ઘરોની છે જ્યાં દીવો તો બળે છે, પણ પતિ અને પત્ની એક જ દીવાના પ્રકાશમાં નથી બેઠતા. આ વાર્તા એ સંબંધોની છે જ્યાં અંતર કિલોમીટરમાં માપી શકાય, પણ દુઃખ વર્ષોમાં માપવું પડે છે. સમાજ કહે છે કે પતિ પત્ની દૂર રહે તો કંઈક ખોટું જ હશે. શાસ્ત્રો કહે છે સંયમ તૂટે તો પાપ છે, પણ ભગવાન શું કહે છે? તો એ પ્રશ્ન આ વાર્તા પૂછે છે. તો આજની આ સરસ મજાની વાર્તામાં તમે કોઈ એક વ્યક્તિ નહીં જુઓ, તમે જોશો એ પત્ની જે ફરજથી એકલી છે, દોષથી નહીં. અને તમે જોશો એ પતિ જે રોજગાર માટે દૂર છે, પણ ધીમે ધીમે સંબંધથી પણ દૂર થતો જાય છે. અહીં પ્રશ્ન એ નથી કે પતિ પત્ની કેમ અલગ રહે છે, તો પ્રશ્ન એ છે કે અલગ રહીને એમનું મન ક્યાં રહે છે? શું અંતર પોતે પાપ છે કે અંતરમાં ઉપજતો વિકાર પાપ છે? શું રાહ જોવી દોષ છે કે મર્યાદા તોડવી એ દોષ છે? તો આ વાર્તા તમને એક જ વાત માટે તૈયાર કરે છે કે ચુકાદો સમાજનો નથી, ચુકાદો ભગવાનનો છે. અને ભગવાન જ્યારે જુએ છે ત્યારે એ ઘરનું સરનામું નહીં, અંતરની સ્થિતિ વાંચે છે. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર આજની સરસ મજાની વાર્તાની અને જ્ઞાનવર્ધક વિડીયોની શરૂઆત કરીએ. તો ગામનું નામ હતું નંદપુર. નંદપુર મોટું ગામ ન હતું, પરંતુ ત્યાંની પરંપરા, વિચારધારા અને લોકોની જીભ ખૂબ જ મોટી હતી. અહીં દરેક ઘર પાસે ભગવાનનો દીવો તો હતો, પરંતુ સાથે પડોશીના જીવનમાં ઝાંખી મારવાની ટેવ પણ હતી.
આ ગામમાં શાંતિ નામની એક સ્ત્રી રહેતી હતી. નામ પ્રમાણે જ એ શાંત સ્વભાવની હતી, પરંતુ એ શાંતિ માત્ર બહાર દેખાતી હતી. અંદર તો એનું મન દરિયાની જેમ ઊંડું અને ઉથલપાથલ ભરેલું હતું. શાંતિનું લગ્ન નંદપુરથી ઘણા દૂર આવેલા શહેરમાં નોકરી કરતા શિવનારાયણ સાથે થયું હતું. લગ્નના થોડા મહિનાઓ પછી જ શિવનારાયણને વિદેશ જવાની તક મળી તો ગામ સૌએ કહ્યું કે નસીબદાર છે શાંતિ કે તેનો પતિ વિદેશ જાય છે. પરંતુ કોઈએ શાંતિના મનમાં ઝાંખી મારી ન હતી. વિદેશ જવું એટલે માત્ર પૈસા નહીં, વર્ષોનું અંતર, એકલાપણું અને મૌન પણ સાથે આવે છે. શરૂઆતના દિવસોમાં શાંતિએ આ બધું સહન કર્યું. પતિના પત્રો આવતા, ક્યારેક જ ફોન પર વાત થતી અને એ વાતોમાં શાંતિ પોતાના દિવસો કાપી લેતી. પરંતુ સમય એવો નિર્દય છે કે એ લાગણીને પણ ઘસીને પાતળી કરી નાખે છે. વર્ષો વીતતા ગયા, પત્રો ઓછા થતા ગયા અને વાતોમાં પણ ફરજ વધુ અને લાગણી ઓછી થવા લાગી. શાંતિ એકલી હતી, પરંતુ ખાલી નહોતી. એ ઘરની સંભાળ લેતી, સાસુ સસરાની સેવા કરતી, નિયમિત મંદિર જતી, તુલસીમાં દીવો કરતી. છતાં રાત્રે જ્યારે બધું શાંત થઈ જતું ત્યારે એનું મન પ્રશ્નો પૂછતું, હું પત્ની છું કે માત્ર રાહ જોતી છાયા? આ પ્રશ્નનો જવાબ કોઈ શાસ્ત્રમાં સ્પષ્ટ લખેલો ન હતો. ગામમાં લોકો ધીમે ધીમે વાતો કરવા લાગ્યા કે પતિ તો વિદેશ છે, સ્ત્રી એકલી છે, ભગવાન જાણે શું કરે છે. કોઈ પુરાવો ન હતો, કોઈ ઘટના નહોતી, પરંતુ ગામને વાતો માટે સત્યની જરૂર નથી, શંકા પૂરતી હોય છે. શાંતિ આ બધું સાંભળતી હતી, પરંતુ ચૂપ રહેતી. એ જાણતી હતી કે જવાબ આપવાથી વાતો બંધ થતી નથી, પણ આત્માને નુકસાન થાય છે. એક દિવસ ગામમાં ધર્મસભા યોજાઈ. એક વિદ્વાન પંડિત આવ્યા હતા. તેમણે પ્રવચનમાં કહ્યું કે પતિ પત્નીનું વિયોગ જો મનને વિકાર તરફ લઈ જાય તો એ અધર્મ બને છે. આ વાત સાંભળીને ઘણા લોકો શાંતિ તરફ જોવા લાગ્યા. શાંતિનું માથું ઝૂકી ગયું. એને લાગ્યું કે જાણે કોઈએ જાહેર સભામાં એના મનને નગ્ન કરી નાખ્યું હોય.
તે રાત્રે શાંતિ ઊંઘી ન શકી. એ વિચારમાં પડી ગઈ, જો મનમાં વિચાર આવવો પણ પાપ છે તો હું કેટલી પાપી છું? એના મનમાં કોઈ પુરુષ ન હતો, કોઈ ખોટું કામ પણ ન હતું, પરંતુ ખાલીપો હતો અને એ ખાલીપો એ જ એને ડરાવતો હતો. શાસ્ત્રો સ્ત્રીને શું કહે છે, સમાજ શું કહે છે અને ભગવાન શું જુએ છે? બીજા દિવસે શાંતિ ગામની બહાર આવેલા જૂના વડના વડલાના ઝાડ પાસે ગઈ. ત્યાં એક વૃદ્ધ સાધુ વર્ષોથી મૌન વ્રત પાળીને રહેતા હતા. શાંતિએ પહેલીવાર કોઈને પોતાના મનની વાત કહી. સાધુએ લાંબો શ્વાસ લીધો અને કહ્યું, હે દીકરી, પતિથી દૂર રહેવું કોઈ પાપ નથી, પરંતુ પોતાના અંતરને ખોટી દિશામાં જવા દેવું એ પાપ છે. સમાજ તને જોઈ શકે છે અને ભગવાન એ તારા ભાવને જુએ છે. આ શબ્દોએ શાંતિના મનમાં દીવો પ્રગટાવ્યો. એ સમજી ગઈ કે એનું સૌથી મોટું ધર્મ કયું છે? સંયમ. પતિ સાથે ન હોવું એ એની ભૂલ નથી, પરંતુ પોતાની મર્યાદા જાળવવી એની જવાબદારી છે. એ જ દિવસથી શાંતિએ પોતાનું જીવન બદલી નાખ્યું. એ પોતાના કામમાં વ્યસ્ત રાખતી, ગામની દીકરીઓને ભણાવતી અને દુઃખી સ્ત્રીઓની સેવા કરતી. વર્ષો પછી શિવનારાયણ પાછો આવ્યો. એણે જોયું કે શાંતિ એ જ છે, પરંતુ સાથે કંઈક વધારે છે, એક આધ્યાત્મિક તેજ. શિવનારાયણને પોતાના અંતરની શરમ લાગી. એને સમજાયું કે પતિ તરીકે એ હાજર ન હતો, પરંતુ શાંતિએ પત્ની તરીકે પોતાનો ધર્મ ક્યારેય છોડ્યો ન હતો. શાંતિના જીવનમાંથી ગામે એક મોટો પાઠ શીખ્યો કે સ્ત્રીને પાપી કહેવું સરળ છે, પરંતુ એના સંયમને ઓળખવું મુશ્કેલ છે. ભગવાન સ્ત્રીને પતિથી દૂર રહેવા માટે દંડ નથી આપતા, પરંતુ એ જો પોતાના ધર્મમાં અડગ રહે તો એ વિરહ પણ પુણ્ય બની જાય છે. તો આ વાર્તાનો સાર એ છે કે પાપ એ શરીરમાં નથી, મનમાં છે અને પુણ્ય સમાજની નજરમાં નહીં, ભગવાનની નજરમાં છે. જે સ્ત્રી મૌનમાં પોતાનો ધર્મ જાળવે છે એ સૌથી મોટી સાધિકા છે. જ્યારે આખી વાર્તા પૂરી થાય છે ત્યારે કોઈ તાળીઓ પાડતી નથી, કોઈ ન્યાયાધીશ ઊભા રહેતા નથી અને કોઈ ચુકાદો જાહેર થતો નથી.
કારણ કે આ વાર્તામાં અંત એક કોર્ટમાં નહીં, એટલે કે અદાલતમાં નહીં, પરંતુ અંતરમાં થાય છે. પતિથી દૂર રહેનારી સ્ત્રી વિશે સમાજ આજે પણ ગણતરી કરે છે, શંકા કરે છે અને દોષ લગાવે છે. પરંતુ ભગવાન કોઈ ગણતરી નથી કરતા. એ તો માત્ર એટલું જ જુએ છે કે વિરહમાં મન ક્યાં તરફ વળ્યું, વિકાર તરફ કે વિકા વિવેક તરફ. જો વિરહમાં સ્ત્રી તૂટી જાય પણ મર્યાદા ન તોડે, જો એ એકલી હોય પણ આત્માને એકલી ન છોડી દે, જો એ રોજ આંખોમાં પાણી લઈને પણ દીવો બુઝવા ન દે, તો એ સ્ત્રી પર કોઈ પાપ નથી લખાતું. પાપ ત્યાં શરૂ થાય છે જ્યાં સંયમ તૂટે છે અને પુણ્ય ત્યાં જન્મે છે જ્યાં મૌન પણ ધર્મ બની જાય છે. તો આ વાર્તા કોઈ એક શાંતિની નથી, આ દરેક એ સ્ત્રીની છે જે સમાજથી ડરે છે પરંતુ ભગવાનને યાદ રાખે છે, ભગવાન તેને યાદ રાખે છે. આ દરેક એ પુરુષની છે જે દૂર રહીને પણ પોતાની ફરજ ભૂલી જાય છે. યાદ રાખજો, ભગવાન સ્ત્રીને પતિથી દૂર રહેવા માટે દંડ નથી આપતા, પરંતુ જો એ પોતાના અંતરને સાચવી રાખે તો એ વિરહ પણ એક દિવસ આશીર્વાદ બની જાય છે. તો હવે વિડીયોનો અંત કરતા દરેક દોસ્તો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો જય શ્રી કૃષ્ણ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ સરસ મજાની વાર્તા સાથે પાછા મળશું. તો આવી સરસ મજાની વાર્તા જોવા માટે અમારી આ ચેનલને અત્યારે જ જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આવા જ વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.